ડભોઈ તાલુકા કોંગ્રેસમાંથી 5 સભ્યો, 500 કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. ડભોઈ તાલુકા કોંગ્રેસમાંથી 5 તાલુકા સભ્યો, એક અપક્ષ અને એક જિલ્લા પંચાયત સભ્ય સહિત નગરપાલિકાના એક સભ્ય ભાજપમાં જોડાયા હતા. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે કેસરીયો ખેસ પહેરી 28 આગેવાનો સહિત 500 કાર્યકરોએ ભાજપનો ભગવો ધારણ કર્યો હતો. ચૂંટણી ટાળે તાલુકામાં કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે.
લોકસભાની ચૂંટણીનું કાલે ચૂંટણી પંચ દ્વારા એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું. 7મી મે GUJARAT માં લોકસભાની ચૂંટણી છે. અમારા ઉમેદવાર જસુભાઈ રાઠવા આજે દર્ભાવતી નગરીમાં પધાર્યા હોય ત્યારે સ્વાભાવિક છે કે ઉમેદવારને કંઈક ભેટ આપવી પડે. આજે તાલુકા પંચાયતના 5 કોંગ્રેસના અને એક અપક્ષ સભ્ય ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે. એમ કરીને 6 સભ્યો સાથે કુલ 20 તાલુકા પંચાયતના સભ્યોમાંથી 19 સભ્યો ભારતીય જનતા પક્ષના થઈ ગયા છે. નગરપાલિકામાં પણ એક સભ્ય જોડાયા છે, એટલે નગરપાલિકામાં 36માંથી 23 સભ્યો ભારતીય જનતા પક્ષના થયા છે. જિલ્લા પંચાયતમાં ડભોઈ વિધાનસભામાંથી એકમાત્ર સોનલબેન પટેલ કોંગ્રેસ પક્ષમાંથી ચૂંટાયેલા હતા, આજે એ પણ ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે. એટલે જિલ્લા પંચાયતમાં પણ ડભોઈ વિધાનસભાના તમામ સભ્યો અત્યારે ભારતીય જનતા પક્ષના છે. આ રીતે ભારતીય જનતા પક્ષ મજબૂત થયો છે અને સામે કોંગ્રેસ પક્ષ સુપડા સાફ તો ના કહેવાય, હવે રડિયા ખડિયા એકાદ બે જણા રહ્યા છે. ટૂંક સમયમાં એને પણ સદબુદ્ધિ મળશે ને એ પણ આવી જશે. પણ આપના મારફત ભારતીય જનતા પક્ષમાં જોડાયેલા તમામને ખાતરી આપું છું કે ભારતીય જનતા પક્ષ એ પરિવાર છે અને જ્યારે તમે પરિવારમાં જોડાયા છો ત્યારે પરિવારના મોભી તરીકે અમે સંપૂર્ણ કાળજી રાખીશું અને તમારા સુખ દુઃખમાં અમે મદદરૂપ થઈશું. ભારતીય જનતા પક્ષમાં જોડાયા પછી ભારતીય જનતા પક્ષની નીતિઓને, ભારતીય જનતા પક્ષના સિદ્ધાંતોને આપ અનુસરશો તો આમાં કોઈ વેરો તો તમારી સાથે નહીં થાય એવી આપના દ્વારા પણ ખાતરી આપું. અને આ જે કંઈ જોડાયા છે એનાથી દર્ભાવતી વિધાનસભામાં ભારતીય જનતા પક્ષ ખૂબ જ મજબૂત થયો છે અને એટલે જ અમે કહ્યું છે ગઈ વખત કરતાં પણ લોકસભામાં ડબલ લીડથી જસુભાઈ રાઠવાને જીતાડીશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.